પકડવાની છે હવે. હે, તારા હાથમાં એ બટકું ભરી શકે? હે, એનું મોઢું છે? એમ કીસુનું મોઢું ક્યાં ગયું? તો એ બટકું નહીં ભલે કીસુ એ. હમ એમ. ચલો આ બાજુ હવે જુઓ, આજે ધનતેરસનો દિવસ, ધનતેરસ છે. આ ધનતેરસની પૂજા તો હજી બાકી છે, પણ અત્યારે દીવાબત્તી ને એવું કર્યું છે. અમે જુઓ, આ સેવનનું ઝાડ છે, જેમાં લક્ષ્મી માતા અને સત્યનારાયણ ભગવાનનો વાસ હોય છે, જેથી અમે એની પણ પૂજા કરીએ છીએ. તો જુઓ, આ મનીવેલ છે, આ તુલસીજી છે ને આ કૃષ્ણવેલ છે. તો સોસાયટીમાં માહોલ જુઓ આ ધનતેરસનો. આ વ્રતદીપ બંગલોમાં ધનતેરસનો તહેવાર ઉજવાઈ રહ્યો છે. જુઓ, અમારું બીજું મકાન સામે જુઓ. ચલો હવે ક્રિશા ક્યાં ગઈ? ક્રિશા ક્યાં જાય છે? હાલે હાલે ઘરમાં આવે. હે હે, શું પાડું? ફોટો. હે, હાલ્યો હાલ્યો, વાણિયાનો ફોટો પાડી લઈએ. હવે ક્યાં ગયો એ? હા, પકડાઈ ગયો. ચલો, આજે ધનતેરસની બધાને શુભકામનાઓ.